બોલીએ શ્રી જલારામ બાપાની જય, ખાખી હનુમાનજી મહારાજ કી જય. એ રામ રમે સોગઠે રે, ધરમના સોગઠે રે, એવી શબરી ભજે છે સીતારામને. પેલો પેલો દાવ રામ અયોધ્યામાં રમ્યા, રામે અવતાર ધર્યા રે, અવતાર ધર્યા રે, એવી શબરી ભજે છે સીતારામને. બીજો તે દાવ રામ જનકપુરમાં રમ્યા, બીજો તે દાવ રામ જનકપુરમાં રમ્યા, રામે ધનુષ તોડ્યા રે, ધનુષ તોડ્યા રે, એવી શબરી ભજે છે સીતારામને. ત્રીજો તે દાવ રામ ચિત્રકૂટમાં રમ્યા, ત્રીજો તે દાવ રામ ચિત્રકૂટમાં રમ્યા, રામ ભરતને ભેટ્યા રે, ભરતને ભેટ્યા રે, એવી શબરી ભજે છે સીતારામને. ચોથો તે દાવ રામ પંચવટીમાં રમ્યા, ચોથો તે દાવ રામ પંચવટીમાં રમ્યા, રામે મૃગલા માર્યા રે, મૃગલા માર્યા રે, એવી શબરી ભજે છે સીતારામને. પાંચમો તે દાવ રામ લંકામાં રમ્યા, પાંચમો તે દાવ રામ લંકામાં રમ્યા, રામે રાવણ માર્યો રે, રાવણ માર્યો રે, એવી શબરી ભજે છે સીતારામને. છઠ્ઠો તે દાવ રામ અયોધ્યામાં રમ્યા, એવો છઠ્ઠો તે દાવ રામ અયોધ્યામાં રમ્યા, રામે રાજ કર્યા રે, રાજ કર્યા રે, એવી શબરી ભજે છે સીતારામને, એવી શબરી ભજે છે સીતારામને. રામ રમે સોગઠે રે, ધરમના સોગઠે રે, એવી શબરી ભજે છે સીતારામને, એવી શબરી ભજે.